જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અષાઢી બીજની વાત કરીશું. અષાઢી બીજ એ અષાઢ સુદ બીજને અષાઢી બીજ તરીકે મનાવવામાં આવે છે, આપણે સૌ જાણીએ છીએ. સાથે સાથે આ બીજને સૌથી મોટી બીજ તરીકે પણ ગણવામાં આવે છે. અષાઢી બીજ એ કચ્છનું નવું વર્ષ પણ ગણાય છે. આ દિવસે વરસાદની શરૂઆત થાય છે તેમ માનવામાં આવે છે. આ દિવસે જ વાતાવરણને ધ્યાને રાખીને કયો પાક વધારે થશે, કેટલો થશે એ પણ રૂઢિગત રીતે નક્કી કરવામાં આવે છે. અને સૌથી વધુ મહત્ત્વ અષાઢી બીજનું તો હિન્દુ ધર્મમાં એ છે, આ જ દિવસે જગતના નાથ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા પણ નીકળે છે. ભારતના ઓરિસ્સા રાજ્યમાં તેની રાજધાની ભુવનેશ્વરની નજીકમાં જ આવેલું જગન્નાથપુરી ધામ એ ભગવાન જગન્નાથજીનું ધામ ગણવામાં આવે છે. ત્યાં દર વર્ષે અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની ભૈયા બલરામ અને બહેન સુભદ્રા સાથે ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નગરયાત્રામાં નીકળે છે. દેશ દેશાવરથી લોકો તેમાં દર વર્ષે ભાગ લેવા માટે ત્યાં પધારે છે. જગન્નાથપુરી એ પ્રાચીન અને આપણા ધર્મમાં બતાવવામાં આવેલી સાત પવિત્ર નગરીઓમાંની એક છે. જગન્નાથપુરી એ ઓરિસ્સા રાજ્યમાં સમુદ્ર તટે વસેલી નગરી છે. તે જગન્નાથપુરીથી ઓળખાય છે, જે પૂર્વમાં તો ઉત્કલ પ્રદેશ તરીકે પ્રખ્યાત હતી. પુરી એ ચારધામમાંનું એક ધામ છે. આપણે જે ચાર ધામની યાત્રા કહીએ છીએ તે મોટા ચાર ધામમાંનું એક ધામ છે, જેને ધરતી પરનું વૈકુંઠ પણ માનવામાં આવે છે. ઉપરાંત તેને પુરુષોત્તમ ક્ષેત્ર, શ્રી ક્ષેત્ર અથવા તો નીલાંચલ વગેરે જેવા નામોથી પણ ધર્મશાસ્ત્રોમાં ઓળખવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રો જેવા કે સ્કંદ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ એ બધા પુરાણોમાં પણ જગન્નાથપુરીજીનો ઉલ્લેખ જોવા મળે છે. સ્કંદ પુરાણમાં જગન્નાથપુરીને શંખ આકારની દર્શાવવામાં આવી છે. ઉપરાંત ભગવાન વિષ્ણુ નીલ માધવ તરીકે ત્યાં પૂજાય છે એવું પણ વર્ણન જોવા મળે છે. આ ઉપરાંત આ મંદિરનું સૌથી પહેલું વર્ણન મહાભારતના વન પર્વમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ભગવાન જગન્નાથની ઘણી જુદી જુદી કથાઓ પ્રચલિત છે. તેમાંની એ આપણે એક બે નાનકડી કથાઓ આજે જોઈશું. જુદા જુદા ગ્રંથોમાં જેમના યજ્ઞોનું વર્ણન જોવા મળે છે તેવા રાજા ઇન્દ્રદ્યુમ્નને એકવાર સપનામાં ભગવાન જગન્નાથજીના દર્શન થયા અને કહ્યું કે નીલાંચલ પર્વતની ગુફામાં મારી એક મૂર્તિ છે, જેને નીલમાધવ કહે છે. તો હે રાજન, તું એક મંદિર બનાવ અને મારી એ મૂર્તિની એમાં સ્થાપના કર. રાજાએ તો બીજે દિવસે સેવકોને નીલાંચલ પર્વતની ગુફા અને તે મૂર્તિની શોધમાં મોકલાવ્યા. એ સેવકોની સાથે એક વિદ્યાપતિ નામનો બ્રાહ્મણ પણ હતો. એ વિદ્યાપતિ નામના બ્રાહ્મણને એ માહિતી હતી કે એક કબીલાના માણસો એ નીલમાધવ ભગવાનની પૂજા કરે છે અને તેને ગુફામાં સંતાડીને રાખે છે, એટલે એ લોકો કંઈ એ મૂર્તિ આપણને આપશે નહીં. એવું વિચારી તેણે એક યુક્તિ કરી. તેણે તે કબીલાના મુખીની પુત્રી સાથે લગ્ન કરી લીધા અને તે રીતે તે ગુફા સુધી પહોંચવામાં સફળ થયો. ત્યાંથી તેણે એ ભગવાન શ્રી નીલમાધવની મૂર્તિ ચોરી લીધી. એ મુખી એ ભગવાન નીલમાધવનો અનન્ય ભક્ત હતો. જ્યારે તેને ખબર પડી કે મૂર્તિ ચોરાઈ ગઈ છે તો તે ખૂબ જ દુઃખી થયો અને વિહવળ થઈ ગયો. તેની ભક્તિ અને પ્રેમ ભાવથી ભગવાન તેના પર પ્રસન્ન હતા. તેની આવી વિહવળતા અને દુઃખ જોઈને ભગવાનને પણ ખૂબ દુઃખ થયું અને મૂર્તિ પોતાની જાતે પાછી ગુફામાં સ્થાપિત થઈ ગઈ. ભગવાને રાજાને ફરી સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજા, હું પાછો મારી ગુફામાં જતો રહ્યો છું, પણ હું જરૂર પાછો આવીશ એક દિવસ. પણ જો તું એક વિશાળ મંદિર બનાવી દે તો હું ત્યાં પાછો પધારીશ. તો રાજાને આનંદ થયો અને તેણે એક વિશાળ મંદિર બનાવવાની શરૂઆત કરી દીધી. સમયાંતરે જ્યારે મંદિર બની ચૂક્યું ત્યારે તેણે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું કે હે ભગવાન, તમે હવે આ મંદિરમાં પધારો. ભગવાને કહ્યું, તું મારી મૂર્તિ બનાવી અને તેમાં તેની સ્થાપના કર, પણ એ મૂર્તિ બનાવવા માટે તારે એક વાતનું ધ્યાન રાખવાનું છે અને એ કે તારે એ મૂર્તિ કાષ્ઠમાંથી બનાવવાની છે અને તે પણ એ કાષ્ઠ, એ લાકડું કે જે દ્વારકાથી સમુદ્રમાં તણાતું આવતું એક મોટું ઝાડ છે, એક મોટો લાકડાનો ટુકડો છે, તે મેળવી અને તેમાંથી જ બનાવવાની છે. તો રાજાના માણસોએ તો દરિયામાં એ લાકડાના ટુકડાને શોધવાની જહેમત આદરી અને એમ કરતાં કરતાં તેમણે એ લાકડાનો મોટો ટુકડો પણ શોધી લીધો. પણ બધા સાથે મળીને જેટલા પણ સેવકો હતા તે બધા લાવવા માટે ખૂબ મહેનત કરવા લાગ્યા, પરંતુ તે કાષ્ઠનો મોટો ટુકડો, એ ઝાડનું મોટું થડ તેઓ લાવી શક્યા નહીં. આવીને તેમણે રાજાને વાત કરી તો રાજા પણ ભક્ત જ હતો, તો એને પણ ખ્યાલ આવી ગયો અને તેને તરત સમજાઈ ગયું કે આ ભગવાન હવે તેના ભક્ત, અનન્ય ભક્તની જ રાહ જોવે છે.
તે ભગવાન નીલમાધવના અનન્ય ભક્ત એવા પેલા કબીલાના મુખીની સહાય લેવા માટે ગયા અને મુખીને વિનંતી કરી કે હે મુખી, તમે આવો અને એ વજનદાર કાષ્ઠ છે, એ ઝાડ છે, એ એ કાષ્ઠનો ટુકડો છે તેને મંદિર સુધી લઈ આવો. તો એ કબીલાનો મુખી એ લાકડું એકલો લઈને આવી ગયો અને મંદિર સુધી પહોંચાડી દીધું. હવે તેમાંથી મૂર્તિ બનાવવાની હતી, તો રાજાના ઉત્તમમાં ઉત્તમ બધા કારીગરોને મૂર્તિ બનાવવાનું કામ સોંપવામાં આવ્યું. પરંતુ એ બધા કારીગરો ખૂબ હોશિયાર હતા, પણ જેવી મૂર્તિ ઘડવાનું શરૂ કરે તો મૂર્તિ ઘડવાની વાત તો બાજુ પર રહી ગઈ, પણ એક પણ કારીગર એ કાષ્ઠમાં એક છીણી પણ ન લગાડી શક્યો. કેટલી મહેનત છતાં પણ એમાં કશું એમનાથી થઈ શક્યું નહીં. રાજાને ખૂબ જ મૂંઝવણ થઈ. પછી એવું થયું કે ત્રણેય લોકના કુશળ કારીગર એવા ભગવાન વિશ્વકર્મા એક વૃદ્ધ બનીને ત્યાં આવ્યા અને રાજાને કહ્યું કે હું મૂર્તિ બનાવી દઈશ. તો રાજા ખૂબ રાજી થયો, પરંતુ મૂર્તિકારે કહ્યું, એ વૃદ્ધ વિશ્વકર્માએ કહ્યું, પરંતુ મારી એક શરત છે, હું એ મૂર્તિ એકાંતમાં જ બનાવીશ. હું મૂર્તિ બનાવતો હોઉં એ કોઈએ જોવાનું નથી અને ત્યાં કોઈએ આવવાનું પણ નથી. હું એકવીસ દિવસની અંદર એ મૂર્તિ બનાવી દઈશ. તો રાજાને તો મૂર્તિ બનાવવાની જ હતી, ભગવાનનો આદેશ હતો, ભગવાનની ભક્તિ હતી, તો એણે તરત જ એ શરત માની લીધી અને મૂર્તિ બનાવવાનું કાર્ય શરૂ થયું. ભગવાન વિશ્વકર્મા જે વૃદ્ધ બનીને આવ્યા હતા તે એક મોટા રૂમમાં કાષ્ઠનો ટુકડો રાખી અને ત્યાં રૂમના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા અને મૂર્તિ ઘડવાનું કામ શરૂ થયું. છીણા હથોડાના અવાજો મંદિરમાંથી આવતા રહ્યા અને રાજા સહિત બધા મૂર્તિ બની જાય તેની રાહ જોવા લાગ્યા. પરંતુ એક દિવસ એવું થયું કે રાણી છે તેને બહુ જ જિજ્ઞાસા થઈ અને તે મંદિરના એ રૂમના દરવાજા પાસે ગઈ અને સાંભળવા લાગી. તો તેને જે અત્યાર સુધી છીણી હથોડીના અવાજ આવતા હતા એવો એક પણ પ્રકારનો અવાજ ન આવતો હતો. તેથી તેને ચિંતા થઈ કે ક્યાંક એ વૃદ્ધ કારીગર મૃત્યુ તો નથી પામ્યા ને? એ ખૂબ ચિંતિત થઈ ગઈ અને રાજાને વાત કરી. રાજાને પણ એવું લાગ્યું કે ચલો જોઈએ, અને બધા મંદિરના એ દરવાજા પાસે આવ્યા અને જોયું તો અંદર સુમસામ શાંતિ હતી. એને પછી એટલી ચિંતા થઈ કે શરતનું પોતે ઉલ્લંઘન કરે છે એ જાણતો હોવા છતાં એણે દરવાજા ખોલાવી નાખ્યા. જેવો દરવાજો ખોલ્યો તો એ વૃદ્ધ કારીગર તો અદૃશ્ય હતો અને ત્યાં ત્રણ અધૂરી બનાવેલી મૂર્તિ હતી.
ભગવાન નીલમાધવ અને ભાઈ બલરામની મૂર્તિમાં નાના નાના હાથ પગ હતા, પણ નીચેનો ભાગ ન હતો અને બહેની સુભદ્રાના તો હાથ કે પગ કશું જ ન હતું. રાજાએ આને ભગવાનની ઈચ્છા માનીને એ જ ત્રણેય મૂર્તિનું એ મંદિરમાં સ્થાપન કરી દીધું અને ત્યારથી લઈને આજ દિન સુધી આ જ પ્રકારની એ ત્રણેય મૂર્તિઓ મંદિરમાં બિરાજમાન રહે છે. ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા કેમ નીકળે છે તેના માટે ઘણી અલગ અલગ કથાઓ છે, માન્યતાઓ છે. તેમાંની એક આપણે જોઈએ, એક વખત ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની સાથે જગન્નાથ મંદિરથી થોડે દૂર આવેલું એક ગુંડીચા મંદિર છે, જેને ભગવાનના માસીનું ઘર ગણવામાં આવે છે, ત્યાં જવા માટે નીકળ્યા અને ત્યાં ગયા. ત્યાં એક અઠવાડિયા સુધી રોકાયા. ત્યાં તે ત્રણેય ભાઈ બહેન માસીને ઘરે આવ્યા હોવાથી તેમનો ખૂબ જ આદર સત્કાર કરવામાં આવ્યો અને ખૂબ સાચવવામાં આવ્યા અને એ દરમિયાન ખૂબ જ મેવા, મિષ્ટાન અને જાત જાતની વાનગીઓ પણ ખવડાવવામાં આવી. આ બધું ખાવાને લીધે ભગવાન બીમાર પડી ગયા અને તેમને સાજા કરવા માટે યોગ્ય આહાર અને આરામ માટેની વ્યવસ્થા કરવામાં આવી. ભગવાન બીમાર પડી ગયા હતા એટલે તેમને એક અલગ કમરામાં રાખવામાં આવ્યા અને ત્યાં તેમને પંદર દિવસ સુધી આરામ કરવાનું કહેવામાં આવ્યું. ત્યારબાદ એ પંદર દિવસ પૂરા થતાં ભગવાન ફરી મંદિરમાં આવ્યા અને ત્યાર પછી ત્રણેય ભાઈ બહેનની સવારી સાથે આખા નગરમાં રથયાત્રામાં તેમને ફેરવવામાં આવ્યા, જેથી કરીને લોકો તેમના દર્શન કરી શકે. તો એક કારણ આ છે, એક માન્યતા આ છે. રથયાત્રા શા માટે નીકળે છે તેની બીજી એક પૌરાણિક કથા જોઈએ તો તે અનુસાર જેઠ મહિનાની પૂર્ણિમા એટલે કે સ્નાન પૂર્ણિમાના દિવસે ભગવાન બલરામજી અને બેન સુભદ્રા સાથે ત્રણેયને સિંહાસન પરથી ઉતારીને મંદિર પાસે બનેલ સ્નાન મંડપમાં સ્નાન કરાવવામાં આવે છે. એ સ્નાન મંડપમાં ત્રણેય ભાઈ બહેનનું એકસો આઠ કળશોથી વિધિ વિધાન સાથે શાહી સ્નાન કરાવવામાં આવે છે. માન્યતા મુજબ આ સ્નાનને કારણે ભગવાન બીમાર થઈ જાય છે અને તેમને જ્વર આવી જાય છે, ત્યારે ભગવાનને પંદર દિવસ માટે એક અલગ કક્ષમાં રાખવામાં આવે છે. આ પંદર દિવસ દરમિયાન વૈદ અને ખાસ સેવકો સિવાય કોઈ પણ એ કક્ષમાં જઈ શકતા નથી, કોઈ દર્શન પણ કરી શકતા નથી. અને આ દિવસો દરમિયાન ભગવાનના મંદિરમાં તેમના એક પ્રતિનિધિની પ્રતિમા સ્થાપિત કરી અને તેમને લોકોની પૂજા અને દર્શન માટે રાખવામાં આવે છે. પંદર દિવસ બાદ જ્યારે ભગવાન સ્વસ્થ થઈ જાય છે ત્યારે કક્ષમાંથી બહાર આવે છે અને ભક્તોને દર્શન આપે છે, જેને નેત્ર દર્શન કહેવામાં આવે છે. ત્યારબાદ અષાઢી બીજને દિવસે ભગવાન જગતના નાથ જગન્નાથ ભાઈ બલરામજી અને બહેન સુભદ્રા સાથે રથમાં બેસી રથમાં બિરાજમાન થઈ નગર ભ્રમણ કરવા માટે રાજમાર્ગો પર ફરે છે, જે પરંપરાગત હજુ સુધી પણ આ જ દિવસે રથયાત્રા રૂપે ઉજવવામાં આવે છે. અને ફક્ત જગન્નાથપુરીમાં તો ઉજવાય જ છે, સાથે સાથે દેશના અનેક બીજા સ્થળોએ પણ અષાઢી બીજના દિવસે રથયાત્રા ઉત્સવ ઉજવવામાં આવે છે. તો બહેનો અને ભાઈઓ, આશા રાખું આપને આ વાત ગમી હશે અને આપ સર્વેને વિનંતી પણ છે કે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી આપણે મળીશું કોઈ બીજી વાત સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય જગન્નાથ.